જામ સાહેબના ઘણા બધા સપનાઓ હતા કે મારે જામનગરમાં એક હોસ્પિટલ બનાવવી છે, મારે એક સારું ક્લબ બનાવવું છે, મારે યુનિવર્સિટી બનાવવી છે, બરાબર? આવા ઘણા બધા સપનાઓ. આમ જોઉં તો જામનગરમાં જામ સાહેબ દ્વારા જ આપેલું ઘણું બધું છે. રણજીત સાગર ડેમ, લાખોટા તળાવ, આયુર્વેદિક યુનિવર્સિટી, સુમેર ક્લબ, તમે એવા કેટલા બધા નામ ગણાવી શકો જે જામ સાહેબે આપેલા છે. પણ જામ સાહેબ ને કંઈક વધુ આપવું હતું તો એના માટે થઈ અને આ ચાર પાંચ મોટા પ્રોજેક્ટો આપ નક્કી કર્યા. પણ જામ સાહેબની એવી ઈચ્છા હતી કે આખું જામનગરનું અપગ્રેડ થાય, તો એ અપગ્રેડ કરવામાં બે પ્રોજેક્ટ જે સૌથી મહત્વના છે કે લાઈફસ્ટાઈલ અપગ્રેડ થાય. તો લાઈફસ્ટાઈલ અપગ્રેડ કેનાથી થાય? તો કે આપણે સારી જગ્યાએ રહેતા હોય. આમાંથી મુકેશ અંબાણી છે, એનું એન્ટેલિયા કોઈ જોયું છે? હું મુંબઈમાં રહું છું, બહારથી એ જોયું હોય તો તો એને ઘણો દૂર છે ને તમને સિંહ દેખાય નહીં, સૌથી કોસ્ટલીએસ્ટ મકાન છે. બીજું આપણે વંતારા સાંભળ્યું કે વંતારા છે ને એ બેસ્ટ છે, પણ આપણે કોઈ જવા ના મળ્યું. અને એ લોકોને જોવું હોય તો ફ્લાઇટ કરીને મુંબઈ આવવું પડે. પણ જામનગરના the Jam royal palace એ આખા ઇન્ડિયાનું બેસ્ટ લોકેશન કહી શકું, કારણ કે એક સાઈડ જ્યાં તમે સેન્ટ પીટર્સ જોવો છો ત્યાં નવસો જનાવરો, નવસો જનાવર જે છે અલગ અલગ ટાઈપના. અને બીજું બાજુ જામ સાહેબ પેલેસ છે કે જ્યાં રણજીતસિંહ મહારાજ, દિગ્વિજયસિંહ મહારાજ, અટાના જામ સાહેબ શત્રુશલ્ય મહારાજ તે રહે છે. તો આટલા બેસ્ટ વ્યૂમાં ખાલી થર્ટી સિક્સ બંગલા, બે લાખ એકાવન હજાર ફૂટ જગ્યા, એટલે બાર હજાર રૂપિયા સ્ક્વેર ફૂટ પર બંગલો થયો ને, પ્લસ સેવન્ટી ટુ થાઉઝન્ડ ફૂટની એમેનિટી. તમને જેટલું નામ આવડતું હશે સપનામાં જોયો, સ્વિમિંગ પુલ છે, બરાબર, જીમ છે, તમારા ગેસ્ટ આવે તેના માટે રોકાવાનો જગ્યા છે, તમારા વેઇટિંગ લોન્જ છે, ગર્લ્સ લેડીઝ માટે કિટી પાર્ટી રૂમ છે, તમારા પેરેન્ટ્સ માટે મંદિર છે, કિડ્સ રૂમ છે. આટલી સારી ફેસિલિટી મળે. અમે જ્યારે ભાવ નક્કી કર્યા કે સાત કરોડ, પંદર કરોડ, બાવીસ કરોડ, તો બધાએ મને એમ કીધું હતું કે આટલા બધા ભાવમાં જામનગરમાં વેચાય નહીં. પણ જ્યારે વેઇટિંગ આવ્યું ને ત્યારે મને ખબર પડી કે આ ગામમાં એક જામ સાહેબ નહીં, બધાય જામ સાહેબ છે. એકસો એસી બંગલાનું વેઇટિંગ છે. મારા આગળ બંગલો છત્રીસ છે, એકસો એસી ને આપવાનું છે, બરાબર. એમાં એક તો અમારા લોહાણાભાઈ આવીને કે મને ત્રણ બંગલા હારે જોઈએ છે. મેં કીધું જામ સાહેબને કાલ કહેતો હતો કે આપણે તમને એમ લાગે તમે એક છો, અહીંયા બધા જામ સાહેબ જેટલા એકસો એસી વેઇટિંગ રાખ્યું. તો thank you for huge response તમે જે બંગલાને આપ્યો. બીજું, આપણે જ્યારે પણ કોઈ સિટીમાં જઈએ ને, અહીંયાથી બોમ્બે જઈએ ને, તો બધાય મને આવીને કે ઇન ઓર્બિટ મોલમાં મારે ઇન્ફિનિટી મોલમાં ખરીદી કરવા જાવી છે. તો જામનગરમાં ગુજરાતનો સૌથી મોટો શોપિંગ સેન્ટર છ લાખ ને એસી હજાર સ્ક્વેર ફૂટ અને એકદમ પ્રાઇમ લોકેશનમાં સાત રસ્તાથી કરીને ગુરુદ્વાર સુધી આપણે બનાવીએ છીએ, જેનું નામ રાખ્યું the high street. European કન્સેપ્ટથી છે. ત્યાં તમને શોપિંગ કરવાની સાથે તમે ફરવાની મજા આવશે, સારા ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ હશે. તો આ બે પ્રોજેક્ટ અમે લોન્ચ કરીએ છીએ. એ સિવાય ભવિષ્યમાં જામનગરની જનતાને એક સારું ક્લબની જરૂર છે, તો ત્રીસ એકરનું એક ક્લબ બનાવીએ છીએ અને એક યુનિવર્સિટી અમે બનાવશું. તો તમે બધા અહીંયા આવ્યા એ માટે ખૂબ ખૂબ આભાર. અમારા વડીલ જે છે, બરાબર, મારફતિયાભાઈ, એ હંમેશા અમને મને ગાઈડન્સ અમને આપતા રહીએ છે. અમારા એક વડીલ આવ્યા નથી, વિપુલભાઈ કોટક, એક અમારા વિપુલ વિશાલભાઈ પંચપતિયા દેખાતા નથી. તો તમારા એવા મિત્રો પણ હોય કે જે તમને ટોયકા કરે, એવા એક અમારા મિત્ર છે. તો આપ સબને આભાર. નિંજુભાઈ અને હેતુલભાઈ મારફતિયા સાહેબ, ખૂબ ખૂબ આભાર.